અને બોટમાંથી ધક્કો દઈ અને પાણીમાં પડી જાય છે જયારે મરણ જનાર ત્યારબાદ તેઓને પાણીની બહાર આવવા દેતા નથી આવી રીતે તેઓનું મૃત્યુ નિપજાવે છે અને જેઓની બોડી આપણે દસ તારીખ ના રોજ એસડીઆરએફ ટીમની મદદથી આપણે બહાર કાઢેલી હતી અને જે ચારેય આરોપીઓ છે તેઓને બારમી તારીખના રોજ અટક કરેલા હતા અને હાલ આરોપીઓ બે દિવસના રિમાન્ડ પર છે